આપણા ગુજરાતના દેશની આખી વર્તમાન પેઢી, આખી નસ્લને ખતમ કરવાનું ષડયંત્ર છે. જુગારની લતે ચડો, દારૂ પીવો, ગાંજો પીવો, ચરસ પીવો અને ડ્રગ્સ પીને સુઈ જાઓ અને ખાલી પડેલા સરકારી પદમાં ભરતી ક્યારે, આવો સવાલ ના પૂછો એવી સાજિશ છે.
તાજેતરમાં જ વડગામના ધારાસભ્ય jignesh mevaniએ આડકતરી રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાંથી બે લાખ કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે અને એ ડ્રગ્સને લઈને એક સમગ્ર ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની હોય કે ભારત દેશની વર્તમાન જે યુવા પેઢી છે તેને સમગ્ર રીતે પતાવવા માટે, નાશ કરવા માટેનું આ ષડયંત્ર રચવામાં આવ્યું છે, જેમાં યુવા પેઢી દારૂમાં રહે, ડ્રગ્સમાં રહે, ગાંજો ફૂકે, જુગાર રમે, પરંતુ ગુજરાતની જે સરકારની જે પરીક્ષાઓ છે, પેપર ફૂટવાને લઈને જે પ્રશ્નો છે તે પ્રશ્નો યુવા પેઢી સરકાર સામે ન મૂકે તે રીતનું આ સમગ્ર ષડયંત્ર જે છે તે રચવામાં આવી રહ્યું છે. તેવા આડકતરી રીતે આકરા પ્રહારો jignesh mevani દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા છે. તો સીધા jignesh mevaniને જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
એમ કહેતા હતા, જો હિન્દુ હિત કી બાત કરેગા વહી દેશ પે રાજ કરેગા. છેક અડવાણી વાજપેયીના સમયથી નારો સાંભળે છે. આ એક્ઝામમાં પેપર લીક થાય છે એ ખાલી મુસલમાનો આપવા જાય પરીક્ષા, એ ખાલી દલિતો આપવા જાય છે? જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય બોલનારો હિન્દુ પણ પેપર આપવા જાય છે. એનું પેપરની જોડે જોડે કિસ્મતે ફૂટી ગયું. બોલો શું કરવાના? બે લાખ કરોડનું ડ્રગ્સ પકડાયું. બે લાખ કરોડનું ડ્રગ્સ આપણા ગુજરાતના દેશની આખી વર્તમાન પેઢી, આખી નસ્લને ખતમ કરવાનું ષડયંત્ર છે. જુગારની લતે ચડો, દારૂ પીવો, ગાંજો પીવો, ચરસ પીવો અને ડ્રગ્સ પીને સુઈ જાઓ અને ખાલી પડેલા સરકારી પદમાં ભરતી ક્યારે, આવો સવાલ ના પૂછો એવી સાજિશ છે.
જે જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani જેઓ સતત પોતાના નિવેદનોને કારણે ચર્ચાનો વિષય રહેતા હોય છે, ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો પણ કરતા હોય છે અને તે વચ્ચે jignesh mevaniએ ડ્રગ્સને લઈને પણ ભારતીય જનતા પાર્ટી ઉપર આડકતરી રીતે આકરા પ્રહારો કર્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.